બેટા, આજે તારા કોલેજમાં તારા એડમિશન માટે જવાનું હતું ને?
હા મમ્મી, પણ કંઈ સૂઝતું નથી મને.
સૂઝતું નથી? પણ કેમ કંઈ સૂઝતું નથી?
પણ મમ્મી, મને કોલેજનો કોઈ અનુભવ નથી. આ કોલેજમાં જઈને શું કરવાનું, તેની શું પ્રોસેસ હોય, મને કાંઈ જ ખબર નથી. આજે જો મારો ભાઈ અહીંયા હોત ને રવિ, તો મને આ મુસીબત ના પડત.
તારી વાત સાચી છે બેટા. હા, રવિએ ફોરેનમાં નોકરી કરવાની શું જરૂર હતી? આ ઇન્ડિયામાં નોકરીઓ ઓછી છે. એના વગર આપણને કેટલી તકલીફ પડે એને ક્યાં ખબર છે?
તમે ચિંતા નહીં કરો આંટી. અરે રવિ ઇન્ડિયામાં નથી તો શું થઈ ગયું, એનો ફ્રેન્ડ તો હાજર છે ને.
સારું કર્યું બેટા કે તું આવી ગયો અહીંયા.
કાકી, પહેલા તો તમે મને એ વાત જણાવો કે શું તકલીફ છે તમને બંનેને અને કઈ વાતે મૂંઝાવ છો?
અરે વરુણ, મારે કોલેજમાં એડમિશન લેવાનું છે, પણ પણ શું કરું ને શું ના કરું એ કંઈ ખબર જ નથી.
બસ આટલી નાની અમસ્તી વાત છે ને, તો પછી મૂંઝાય છે શું? હું છું ને તારી સાથે. તું એક કામ કર, મારી સાથે ચાલ, હું તને એડમિશન અપાવી દઉં છું, ચાલ.
સારું બેટા નિશા, તું વરુણ જોડે જા અને તારા કોલેજના એડમિશનનું કામ પતાવી આવ.
વરુણ, તું થોડી વાર બેસ, હું ડોક્યુમેન્ટની ફાઇલ લઈને આવું.
ઓકે.
અરે અહીંયા કેમ બાઈક ઊભું રાખ્યું?
અરે ચાની લારી દેખાય છે જો ને, તો ચા પીએ ને આપણે. ચાલ.
વરુણ, તારે અહીંયા ચા પીવી હોય તો પી, મારે અહીંયા ચા નથી પીવી. હું મારા ઘરે જઈને ચા પીશ.
અરે પણ ઘરની ચા ને બહારની ચામાં બહુ જ ફરક હોય છે. આ બહારની ચા પીવાની મજા જ કંઈક ઓર હોય છે. હા, તું એક કામ કર, અહીંયા ઊભી રહે, હું હું આપણા બંને માટે ચા લઈ લઉં છું. હમ અ, બે કપ ચા કરજો ને. લે.
અરે મારે નથી પીવી ચા.
અરે પણ લે તો ખરા, મજા આવશે.
અરે મેં એકવાર કીધું ને તમને કે મારે ચા નથી પીવી.
ઠીક છે, ચલ.
વરુણ, આ મારો ભાઈ રવિ છે ને, છ મહિનાનું મુંબઈ કહીને ફોરેન જતો રહ્યો છે. વરુણ, એના વગર અમને બહુ તકલીફ પડે છે. આ તો સારું છે કે તું મારા ભાઈનો દોસ્ત છે અને અમારી આટલી મદદ કરે છે.
અરે હું ફક્ત તારા ભાઈનો જ નહીં, તારો પણ દોસ્ત જ છું.
આ શું બોલે છે વરુણ તું? તું મારા ભાઈનો ફ્રેન્ડ છે ને, તો મારો ભાઈ જ કહેવાય.
આ તું શું વાત કરે છે નિશા? હું તને મારી બેન બનાવવા નથી માંગતો, તો તને મારી ફ્રેન્ડ બનાવવા માંગુ છું. બોલ નિશા, તું તું બનીશ ને મારી ફ્રેન્ડ? અરે અરે નિશા, નિશા મારી વાત તો સાંભળ. અરે નિશા.
આવી ગઈ બેટા? હં? મળી ગયું એડમિશન?
હા, થઈ ગયું.
જોયું, આ વરુણ આવ્યો તો કેટલું મોટું કામ થઈ ગયું. હા, તારું એડમિશન થઈ ગયું. બિચારો છોકરો ડાયો છે, આપણને કેટલો મદદ કરે છે.
મમ્મી, આજ પછી એ વરુણનું નામ નહીં લેતા. એ કેટલો હરામી માણસ છે.
કેમ બેટા, તું કેમ આમ અચાનક આવું બધું બોલે છે?
મમ્મી, અમે આ કોલેજનું કામ પતાવીને રસ્તામાં આવતા હતા ને, ત્યારે એને એક ચાની લારી પાસે બાઇક ઊભું રાખ્યું. મમ્મી, અમે બંને જ્યારે ચા પીતા હતા ને, ત્યારે વરુણે મને શું કહ્યું તમને ખબર છે?
શું કહ્યું બેટા?
મમ્મી, વરુણ કે કે જેમ રવિ મારો ફ્રેન્ડ છે ને, એમ તું પણ મારી ફ્રેન્ડ છો.
શું વરુણ આવું બોલ્યો?
હા મમ્મી. મમ્મી, આ આજે મને ખબર પડી કે આ સાલાની મારી ઉપર આવી ખરાબ નજર છે.
મમ્મી, આજ પછી એ વરુણિયાનો પગ આપણા ઘરમાં ના જોઈએ.
હે ભગવાન, શું જમાનો આવ્યો છે! જેના પર આપણે વિશ્વાસ કરીએ એ જ આવી રીતે વિશ્વાસ તોડે. વરુણ, આજ પછી હું તને મારા ઘરમાં ક્યારેય ટાંટ્યોય નહીં મૂકવા દઉં.
હા બાબા, હા, થઈ જશે, તું ચિંતા નહીં કર. હા, ઓકે ઓકે, હા, ડન.
વરુણ બેટા, તું મુંબઈની નોકરી છોડીને અહીંયા આવી ગયો એને છ મહિના થઈ ગયા. અહીંયા બરોડા કરતો તો તું મુંબઈ સારો હતો, ત્યાં તારો પગાર પણ સારો હતો ને.
તમારી વાત સાચી છે પપ્પા, પણ હવે તો હું અહીંયા આવી ગયો છું ને.
પણ બેટા, તું ને રવિ બંને સાથે મુંબઈ નોકરી કરવા ગયા હતા, તો રવિ મુંબઈ રોકાઈ ગયો અને તું આવતો રહ્યો, તો તને મુંબઈમાં કઈ તકલીફ હતી બેટા?
નહીં પપ્પા, મને કંઈ તકલીફ નહોતી, પણ મુંબઈમાં મારા દોસ્ત રવિની સાથે એક એક ભયંકર દુર્ઘટના બની છે અને આ વાતની જાણ મેં મેં તમને, ચારુ આંટીને કે નિશાને નથી થવા દીધી. પણ આજે આજે મારે એ વાત તમારી સાથે શેર કરવી છે પપ્પા.
અરે બેટા, એવી તો કઈ ઘટના ઘટી ગઈ હતી?
પપ્પા, હું ને રવિ મુંબઈની એક કંપનીની અંદર નોકરી કરતા હતા. એ કંપની મશીનોના મોટા મોટા હબ બનાવતી હતી. આશરે એક મશીનનો હબ એ એક ટન વજનનો તો ખરો જ. અને આ હબ જ્યારે બની જાય છે ત્યારે ત્યારે એને ક્રેન વડે ઉંચકીને બીજી જગ્યાએ મૂકવામાં આવે છે. હું અને રવિ નિરીક્ષણ કરવા ગયા હતા અને ત્યાં ત્યાં અચાનક જ ક્રેનમાંથી હબ છટક્યો અને સીધો રવિની માથે પડ્યો.
હે ભગવાન, ગજબ થઈ ગયો. પણ પછી શું થયું?
રવિના કમરના ભાગે હબ પડવાથી રવિના શરીરના બે ટુકડા થઈ ગયા. એને એને હોસ્પિટલ લઈ જવાનો કોઈ મતલબ જ નહોતો પપ્પા. રવિ અડધો કલાક મારી મારી નજર સામે તડપ્યો અને ને પછી એનું મૃત્યુ થઈ ગયું.
પપ્પા, પપ્પા, આ ઘટનાને છ મહિના થઈ ગયા, પણ એમ છતાંય હું આજ સુધી આ ઘટના વિશે ચારુ આંટીને કે નિશાને નથી કહી શક્યો. પણ પણ હવે મને એવું લાગે છે કે આ વાતની જાણ એ લોકોને કરવી જરૂરી છે પપ્પા. માટે માટે પપ્પા, એક કામ કરો ને, તમે મારી સાથે આવો ને.
બેટા, આવી દર્દનાક ઘટનાના મેસેજ આપવામાં મારી હિંમત નથી. અને બેટા, કદાચ તું આ ઘટના એમને જણાવીશ ને તો એમના મગજ ઉપર જે અસર થશે અને એમની જે વેદના થશે ને એને હું જોઈ નહીં શકું. એના કરતાં બેટા તું હિંમત કરીને જા અને એમને બહુ દુઃખ ન થાય ને એવી રીતે બધું જણાવજે અને એને હિંમત આપજે બેટા.
ઠીક છે પપ્પા,
તું જા બેટા.
વરુણ, તું મારા ઘરમાં જા, ચાલ્યો જા અહીંથી. મારા ઘરમાં પગ મૂકવાની તારી હિંમત કેવી રીતે થઈ? નીકળ. મને ખબર છે, મને ખબર છે કે તારી ખરાબ નજર મારી દીકરી ઉપર છે, એટલે આજ પછી મારા ઘરનો ઉમરો ઓળંગવાની કોશિશ જરાય નહીં કરતો. નીકળી જા, નીકળી જા મારા ઘરમાંથી અને પાછો ક્યારેય નહીં આવતો.
નીકળી જઈશ કાકી, અને એ પહેલા હું એક જરૂરી વાત કરવા આવ્યો છું. હું વાત કરીને ચાલ્યો જઈશ અહીંયાથી.
બોલ, શું કેવું છે તારે હવે?
કાકી, હું અને રવિ છ મહિના પહેલા મુંબઈ ગયા હતા. એ પછી હું તો અહીંયા પાછો આવતો રહ્યો, પણ રવિ નથી આવ્યો. મેં અહીંયા આવીને તમને એમ કીધું હતું કે કે રવિ અમેરિકા ગયો છે, પણ સાચું કહું તો રવિ રવિ અમેરિકા નથી ગયો.
રવિ અમેરિકા નથી ગયો તો ક્યાં ગયો છે મારો રવિ? બોલ ને, જણાવ મને.
ના, એવું ના બની શકે. મારો રવિ મને છોડીને કઈ ના જઈ શકે. કહી દે ને, કહી દે ને કે આ બધું ખોટું છે, કહી દે ને.
અરે અરે કાકી, કાકી, આ વાત સાચી છે. જો રવિએ મરતા પહેલા જે વાત કરી હતી ને એ બધી જ વાત મેં ફોનમાં રેકોર્ડ કરી લીધી છે. જો વિશ્વાસ ના આવતો હોય ને તો તો સાંભળો તમે લોકો આ વાત.
વરુણ, વરુણ ભાઈ, ભાઈ, હવે હું નહીં બચી શકું.
નહીં નહીં, આવું નહીં બોલ.
ભાઈ, ભાઈ, મારું મોત મારું મોત હવે નજીક આવી ગયું છે. પણ ભાઈ, હું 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 મરતા પહેલા તને તને બે કામ સોંપીને જવા માંગુ છું. ભાઈ, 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 મને વચન આપ, તું એ કામ કરીશ ને? વચન આપ ભાઈ.
હા હા રવિ, હું તને તને વચન આપું છું મારા ભાઈ. બોલ બોલ, શું કહેવું છે તારે?
વરુણ, વરુણ, મારા ભાઈ, મારા ગયા પછી મારા મમ્મી મારા મમ્મી અને બહેન બહેનનો આ દુનિયામાં બીજું કોઈ નથી.
રવિ,
એ લોકો એ લોકો એકલા પડી જશે. ભાઈ, તું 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 મારી બેન નિશા સાથે લગ્ન કરી લેજે.
રવિ, રવિ, આ તું શું બોલે છે?
હા ભાઈ, નિશા સાથે લગ્ન કરી પછી મારા મમ્મીને મારા મમ્મીને તું તારી સાથે રાખજે. ભાઈ, ભાઈ, આટલું કામ આટલું કામ તું કરીશ ને મારું?
રવિ, હા દોસ્ત, હું હું તારી અંતિમ ઈચ્છા જરૂર પૂરી કરીશ. હું તને વચન આપું છું મિત્ર, તને તને કંઈ નહીં થાય.
ભાઈ,
હું તને તને હોસ્પિટલ લઈ જાઉં છું દોસ્ત. ઊભો રહે એક મિનિટ.
ના ભાઈ, મને.
કાકી, કાકી, તમે હિંમત રાખો, આ વાત સાચી છે.
હા બેન, આ વાત હાચી છે.
તમે કોણ?
કાકી, આ અમારા શેઠ છે કે જ્યાં હું અને રવિ નોકરી કરતા હતા. જે સમયે કંપનીમાં દુર્ઘટના બની એ સમયે એ સમયે શેઠ ત્યાં જ હાજર હતા.
હા બેન, રવિના મૃત્યુ સમયે હું હાજર હતો અને એ વખતે રવિએ વરુણને કીધું કે મારી બેનનો હાથ તું ઝાલી લેજે અને મારી બેનની સાથે તું લગ્ન કરી લેજે.
કાકી, રવિ મારો દોસ્ત હતો અને હું પણ મારા દોસ્તની બહેનને મારી મારી બહેન જ સમજતો હતો, પણ રવિએ મને વચન આપીને બાંધી દીધો હતો અને એટલા માટે જ હું નિશાને મારી મારી ફ્રેન્ડ બનાવવા માંગતો હતો.